હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો સવાર સવારમાં અત્યારે સાડા નવ વાગ્યા ત્યાં હું એકદમ ફ્રી થઈ ગઈ હતી અને હવે પછી થોડું ઘણું જે તૈયાર થવાનું ને એવું બધું હોય એ અત્યારે આપણે ચાલુ કરી દીધું છે. અને અત્યારે છે ને સવાર સવારમાં નાસ્તો, તો ગઈકાલ રાતે મેં છે ને કઠોળ પલાળ્યું હતું, ચણા અને રાજમા. તો સવારમાં અને બપોરે ગમે ત્યારે ધવલને ને કેવલને બેન છે ને બાફેલું કઠોળ બહુ જ ભાવે, તો આ રીતે મેં પલાળી દીધું હોય સવારમાં. રોજ રોજ તો નહીં પણ અઠવાડિયામાં એક બે વખત તો આ રીતે હું એને બનાવી આપતી હોઉં છું. અને અત્યારે હું પણ અત્યારે આ જ નાસ્તો લઈને બેસી ગઈશ. જો ચાલો બધાય નાસ્તો કરવા. અત્યારે દસ વાગે હું નાસ્તો કરું છું, દસમાં હજી થોડીક વાર છે. અને અત્યારે થઈ ગઈ તૈયાર. અને હા, એક વાત તો ભૂલી જ ગઈ, હેપી દિવાળી ફ્રેન્ડ્સ. અને I hope કે બધા મજામાં હશો અને બધા ખૂબ એન્જોય કરતા હશો. અત્યારે હું મસ્ત મજાની હમણાં તમને રંગોળી પણ બતાવું, તો ગઈકાલે વિડીયોમાં નથી બતાવી, મેં કીધું આજે ચલો બધાને રંગોળી બતાવી દઉં. જો કાલ રાતે મેં આ રંગોળી બનાવી હતી, રાતે તો નહીં પણ દિવસે જ બનાવી દીધી હતી, કેમ કે રાતે ટાઈમ નથી રહેતો, થાકીને સૂઈ જઈએ છીએ. તો અહીંયા સરસ મજાનું તોરણ બનાવ્યું છે, રંગોળી બનાવી છે, હેપી દિવાળી લખ્યું છે. અને અત્યારે ભાઈ આ દિવાળી હોવા છતાં પણ હું ગઈ તો છે ને લારીવાળા કે કોઈ આવે ને એટલે હવે તો ચાલુ જ રહી છે. તો આપણે કંઈ પણ લેતા હોય ને ત્યારે વચ્ચે વચ્ચે આવે ને તો આપણને એક તો હસવું આવે અને જે વિડીયો લેતા હોય ને એનો બનાવવાનો જ મૂડ મરી જાય. તો આજે દિવાળી હોવા છતાં પણ હું છે ને દવા લઈ આવી છું ફાઇનલી, કેમ કે ભાઈ હવે હરખું ન થાય તો દવા લેવી જ પડે. અને સાથે સાથે આ કપશીસ કપશીલ્સ કપશીલ્સ લઈ આવ્યા છે, એટલે શું ગળામાં કંઈક સારું રહે. અને ધવલ અત્યારે રાહ જોવે છે અને કેમેરો જોઈ છે એટલા માટે આટા મારે છે. અને હું ઘણી બધી દવા લઈ આવી છું અહીંયા. જુઓ કેટલી બધી લે આ લેવી પડી દિવાળી હોવા છતાં પણ. મારે તો ગમે એવો તહેવાર હોય, રક્ષાબંધન હોય તો લેવા જવાનું હોય, દિવાળીએ લેવા જવાનું હોય, દશેરાએ લેવા ગઈ હતી. એટલે તહેવાર પૂરો થતા હતા તો શરૂઆતમાં દવા લેવી જ પડે છે. તો ખબર નહીં હવે આ કેદી સારું થાય મને આ. તો ડૉક્ટર તો એમ કહે છે કે છે ને ધૂળ ને એવું બધું ઉડ્યું હોય ને ધુવાડાને ને એના કારણે કે આ તમને થઈ ગયું હોય, બાકી કાંઈ તકલીફ નથી. તો કદાચ કોઈ એલર્જી હોઈ શકે એમ. તો અત્યારે ભાઈ ફટાફટ આપણે રસોઈ બનાવીએ. અને
મચ્છર હતું.
મચ્છર, હા હા પણ ઉડ્યું મને ખબર છે.
હાચીમાં મચ્છર હતું.
મચ્છર મચ્છર કવડવાથી નહીં રોગ થાય એની કરતા મારી દેવું સારું.
એમાંય પત્નીના ગાલ ઉપર બેઠું હોય તો મારી જ દેવાય ને.
મોકો મળવો જોઈએ.
જો હવે એની લાશ.
હા તો હવે શું કરવાનું, અગ્નિ સંસ્કાર કે દાટવાનું છે? તો ભાઈ મચ્છરને મારવું જરૂરી છે, નકર ભાઈ રોગ થાય. એટલે ચલો હવે આપણે આજનો વિડીયો કન્ટિન્યુ રહેશે, દિવાળી છે એટલા માટે. અને ધવલ તમે તો કહી દો happy diwali.
Happy Diwali.
Happy Diwali. મેં તો સવારમાં કહી દીધું, મેં કીધું ધવલે કહી દીધું તમને તો હેપી દિવાળી બધાને. અને ચલો ધવલને કેમેરો જોઈ છે તો આપણે એને આપી દઈએ અને હું વળી રસોઈ બનાવવા માંડું. મમ્મીની હમણાં બહાર ગયા છે એટલે આવે એટલે પછી જમી લે. મમ્મીની લોકો બે બહાર ગયા છે ને તો ખબર નહીં ત્યાંથી કોઈ એક કપડાની દુકાન મળી ગઈ હશે ને તો ત્યાં જઈને અત્યારે શોપિંગ કરે છે અને મને ફોન કરે છે કે તને આ કુર્તીનો કલર ગમે છે, તને આ શર્ટ ગમે છે. તો હવે ખબર નહીં ખાલી મારા હાટું લાવે છે કે પોતાના માટે કંઈક લે છે. મમ્મી છે ને બધું મારા માટે લીધા જ કરશે, લીધા જ કરશે, કંઈક નવું વાળી જાય ને કપડાને એવું તો એ બધું મારા માટે લીધા કરશે. કુર્તી લેશે ને શર્ટ લેશે ને પછી કંઈક જે લેગીસ વાળશે, કંઈ સારું વસ્તુ વાળશે એટલે તરત મારા માટે લઈ લેશે. અને અત્યારે છે ને અમે જો કે કાલ તો લઈ આવ્યા છીએ, છતાંય અત્યારે એ લોકો ગયા છે. અને બીજું એ કે છે ને પોતાના માટે કોઈ કુર્તી નહીં લે. કાલે અમે ગયા ને તો મેં એને કીધું કે તમારા માટે કોઈ કુર્તી સારી લઈ લો, તો કે ના અત્યારે તું તારું કર ને. અને જો કે એને અમારે જે લેવી હતી ને એમાં એનો કલર નહોતો ગમતા અને ડિઝાઇન એ મને બહુ ગમતી નહોતી એટલે નહોતા લીધા. નકર કાલે હું એને જબરદસ્તી લેવડાવતય ખરા. હવે આજે ગયા છે ને તો હમણાં આવીને તમને બતાવું કે એના માટે કંઈ લીધું છે કે નહીં, કે ખાલી મારા માટે જ લીધું છે. જો કે મારે ને એને બંને માપ એક સરખું છે એટલે અમે એકાબીજાને પહેરીએ છીએ, એનો કંઈ વાંધો નથી. પણ છતાં પણ એમ એના નામથી કંઈક લીધું છે કે નહીં એ તો આપણે જોવું પડશે. તો ચલો હમણાં આવે એટલે જોઈએ. સાથે સાથે અત્યારે ભાઈ રસોઈની ફૂલ તૈયારી થઈ ગઈ છે અહીંયા. ને રસોઈમાં તો રીંગણા બટેકાનું શાક અને રોટલી બનાવવી છે, તો એ અત્યારે બને છે. રોટલી બાકી છે, શાક બની ગયું છે. અને અત્યારે છે ને મને ગળામાં ઘણું સારું છે, દવા પીધા વગર સારું છે. હવે એનું તમને બેસ્ટ ઈલાજ કહી દઉં ને તો કપશીશ. તો કપશીશ મેં એક ખાધી ને ત્યાં મને અત્યારે ઘણો ફેર પડી ગયો. તો મતલબ દવા લેવાનો કોઈ મતલબ જ ન રહ્યો ને. તો હવે મને આઈડિયા આવી ગયો કે આ છે ને ટેબ્લેટ મારે રાખવાની, કે કપશીલ છે ને એ રાખીશ જ હું, કે ગમે ત્યારે આવું થાય ને એટલે આપણે આ ચગળવાની આવે આ ગોળી, તો એ ચગળવાની એટલે જલ્દી સારું થઈ જાય. તો મેં કીધું હતું ને કે મમ્મી છે ને મારા માટે જાજી ખરીદી કરશે, તો સાચીને એમ જ કર્યું છે. તો આવા બે ડ્રેસ લઈને આવ્યા છે બે માટે, એક એક તો એક આ કલર છે અને એક આ કલર છે. તો આ ડ્રેસ બંને હાહુ હાહુના બેના મેચિંગ મેચિંગ છે. મમ્મી આપણે આ છે ને ભાઈ બીજના દિવસે બે પહેરશું, ત્યારે બે ત્યારે પહેરશું એટલે બે સરખા લાગે.
બે ત્યારે જ પહેરીશ. હા, બે ત્યારે પહેરીશ.
અને એક આ ડ્રેસ લાયા, એ મારા માટે આખી પેર લાયા છે. બંને ત્રણેય વસ્તુ પેરમાં જ છે, તો આય બહુ મસ્ત છે. અને હજી એક શર્ટ લાવ્યા છે ને એ મારા નણંદ પાસે રહી ગયો છે. એટલે હમ શર્ટ જ જો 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 તમને તો એવું જ ગમશે.
એ શર્ટ જ જોવો તમારો.
ફોટો મોકલ્યો છે.
હા, ફોટો મોકલો છે, હું તમને બતાવું હમણાં. તો જો મેં કીધું હતું ને એ પ્રમાણે જાજુ મારા માટે ખરીદી કરશે, પોતા માટે એક એક જ લઈને આવ્યા છે. તો જો આ સરસ મજાની ખરીદી કરી આવ્યા છે. જો દિવાળી આવી ગઈ છે ને તો પણ આપણું કામ અધૂરું આજે પૂરું થઈ ગયું છે. ફાઇનલી મામા આવ્યા હતા અને બધી નવી સ્વિચો નાખી દીધી છે અને સાથે સાથે અહીંયા પંખાનું ને બધું જે ખુલ્લું વાયર ને એવું હતું એ બધું ફિટ કરી દીધું છે. આ પણ વાયર ખુલ્લા હતા ને આ લાઇટના વાઇટ વાયર ખુલ્લા હતા, તો એ પણ એને નાખી દીધા છે. તો હું ઉપર આવીને શ્વાસ ચડે કેમ કે દોડીને ઉપર આવીને ડાયરેક્ટ જ બ્લોગ ચાલુ કર્યો એટલા માટે. તો હવે આપણે થોડું ખરખું કરી નાખીએ. હું એટલે જ છે ને બેડશીટ બદલતી નહોતી, કેમ કે ખબર હતી કે મામા દિવાળી સુધીમાં ગમે ત્યારે આવે. તો મામા દિવાળી પહેલાં પણ નથી આવ્યા, દિવાળી પછી પણ નથી આવ્યા, દિવાળીના દિવસે જ આવ્યા છે. તો કાંઈ વાંધો નહીં, ચલો આપણું કામ પતી ગયું છે ને તો થોડુંક વાળી નાખીએ અને રૂમ સાફ કરી દઈએ એટલે ધવલ ફરી પાછા એના કામે લાગી જાય. આજે જ કુર્તી લાવ્યા એટલે આજને આજ ફિટિંગ કરવાની, કેમ મમ્મી?
હા હા, આજે જ કરી નાખવાનું.
એટલે આપણે નવા વર્ષમાં પહેરવા જાય.
યસ.
તો આજે જ ફિટિંગ કરવા મમ્મી બેસી ગયા છે. અને અમુક કુર્તીને ખાલી સિલાઈ જ મારવાની છે, કંઈ ખોલ બંધ નથી કરવાનું, એટલા માટે આ ફટાફટ થઈ જાય એટલે કે કરી નાખે. અને મારું જે મહેંદી કલરનું નવું લાયા છે એ અત્યારે મમ્મી ફિટ કરે છે, તો એમાંય સિલાઈ જ મારવાની છે. તો હવે માપનું મળી જાય છે, હું થોડીક જાડી થઈ ગઈ ને એટલા માટે. અને હું અહીંયા છે ને હિંચકા ઉપર બેઠી છું ને તો કેવલભાઈને નથી ગમતું, કેમ કે છે ને હિંચકો હવે એની કેપેસિટી પતી ગઈ છે, તૂટી જવાની એન્ડમાં જ છે. એટલે મેં કીધું હું નવો લઈ જઈશ, તો કે વાહ વાહ તો બેહો બેહો એમ કરતાં કરતાં એ નીચે જતા રહ્યા છે. એટલે હિંચકા ઉપર તો મને એ ન હોય ને તો ક્યારેક જ બેસવા મળે. અત્યારે છે ને દીવા સરસ એવા કરવાના છે, સાત વાગવા આવ્યા છે, તો મેં કીધું દીવા કરીએ, પણ દીવા માટે અત્યારે લાંબી વાટ નથી, તો હું લાંબી વાટ અત્યારે બનાવું છું રૂ લઈને. રૂ તો ઘરે હોય જ છે, પણ લાંબી લાટ વાટ અત્યારે હતી નહીં એટલે બનાવવાની હતી. અને મને છે ને ઓલી ગોળ નાની નાની વાટ આવે ને એ નથી બનાવતા આવડતી, એક આ લાંબી વાટ બનાવતા મને મારા બાએ શીખવાડ્યું છે, તો આપણે એ વાટ બનાવી નાખીએ. તો તમારામાંથી મને કમેન્ટ કરજો કોણ મારી જેવી છોકરીઓ છે જેને બંને વાટ બનાવતા આવડે છે. મને તો એક જ આવડે છે. તો ચલો બનાવીએ અને પછી સરસ એવા આપણે દીવા કરીએ. lighting તો ફૂલ કરેલી છે, પણ તોય મને છે ને તેલના દીવા કરો ને ત્યારે એમ લાગે ના હવે ફાઇનલી દેહ તહેવાર આવ્યો કે જેના માટે આપણે મહેનત કરતા હોઈએ. દિવાળીનો તહેવાર તો જો છોકરાઓને જ જાજો આવી જાય, કેમ કે છોકરાઓને જો બહુ ફટાકડા ફોડવાના બધાને શોખ હોય, તો જો બધા એક પછી એક એક પછી એક બધા ફટાકડા ફોડે છે. અને જો ચારે બાજુ દિવાળીની રોનક, દીવા, સિરીજો. અને અમાર ઘરે અમારા ઘરે લાઇટ ચાલુ, દીવા ચાલુ, સિરીઝ ચાલુ, એના ઉપર લાઇટવાળા દીવા ચાલુ. તો એ તો કદાચ નહીં દેખાય તમને, પણ આ બધું જુઓ, રંગોળી ને દીવા ને લાઇટ ને આ બધું હોય ને ત્યારે આપણે એમ થાય કે ના હવે તહેવાર આવ્યો. તો અહીંયા જો છોકરાઓ કચરું કરીને તો ગયા છે, પણ હું બહાર આવીને ત્યાં છોકરાઓ બધા જતા રહ્યા છે અહીંયાથી. જો નાના નાના છોકરાઓ આ રીતે masti કરતા કરતા તહેવાર ઉજવે. આજે જમવામાં છે વઘારેલી ખીચડી. કાંઈ ઓપ્શન મળતો નહોતો એટલે છેલ્લે વઘારેલી ખીચડી બનાવી છે. અને અને પપ્પાએ જો ભાઈ શાક અને રોટલી ખાવાના છે, એને ખીચડી નથી ભાવતી. અને અમે બધા બેસી ગયા છીએ જમવા માટે, કેમ કે હમણાં જમીન પછી થોડા ઘણા આપણે ફટાકડા ફોડશું અને થોડા ફોટા પાડશું. તો ચલો ફટાફટ જમી લઈએ. કામ બધું થઈ ગયું છે અને હવે થઈ ગયા છે ફ્રી. વાગી ગયા છે પોણા નવ. તો નવ વાગ્યા સુધીની અંદર આપણે તૈયાર થઈ જઈએ દસ પંદર મિનિટની અંદર. અને આપણે અત્યારે વન પીસ પહેરવાનું છે, લોંગ ગાઉન. તો ફટાફટ તૈયાર થઈ જઈએ અને સરસ એવા આપણા ફોટા પાડી લઈ પાડી લઈએ. જો ધવલ સાથે પાડવા છે, પણ હવે જો એ તૈયાર થશે તો એની સાથે પાડશું, નકર આપણા સિંગલ તો પાડવાના જ છે. તો ચલો ખાધા પછીનો વટકારે આવી ગયો, તો હવે ફટાફટ તૈયાર થઈ જઈએ. મારો આ લુક જોઈને છે ને ધવલ એમ કહે છે કે હુંય તૈયાર થઈ જાઉં, એટલે તું મને કપડાં આપ, હું તારા ફોટા પાડીશ. તો હું કંઈક આવો મારો મસ્ત મજાનો લુક છે. તો તમે લોકો કમેન્ટ કરજો કેવો લાગ્યો લુક, અને હું ફોટો તમારી સાથે શેર કરે, ઇન્સ્ટાગ્રામમાં પણ શેર કરીશ અને સાથે સાથે થંબનેલમાં મૂકીશ. જો પોસિબલ થશે તો હું આમાં તમને થોડા ઘણા ફોટા વિડીયો વિડીયો મારફતે તમને શેર કરીશ અને તમને બતાવીશ. તો અત્યારે તો જો ભાઈ ધવલે કહે કે હવે મારે તૈયાર થવું છે, તો થઈ જાવ ને તૈયાર. હું પહેરશો, જબ્બો કે શર્ટ ફોર્મલ?
જે કાઢી દે.
જે આપે, હું એને જે કપડાં આપું ને રોજ પહેરી લે, એટલે આજે એમ કે તાર જે દેવા હોય તે હું પહેરી લઈશ. દિવાળીનું celebration થઈ ગયું, ફોટોશૂટ થઈ ગયું અને મેં ચેન્જ પણ કરી લીધા, નાઇટ ડ્રેસ અત્યારે પહેરી લીધો છે. અને હવે છે ને બધાને લાગી ગઈ ભૂખ, તો મેં કીધું હવે પછી મેકઅપ રિમૂવ કરશું, પહેલાં આપણે ચા નાસ્તો કરી લઈએ. તો ચા બનાવ્યો છે બધા માટે અને સાથે સાથે હવે પૂરી ને બધું છે, થોડોક નાસ્તો કરો એ ખાશું. તો ચલો હવે બધા ચા નાસ્તો કરી લઈએ. અને અત્યારે જો ઘરની હાલત જુઓ, ધુમાડો ધુમાડો. અમારે અહીંયા વેરે બહુ ફટાકડા ફૂટે ને એટલે બહુ ધુમાડો ધુમાડો થઈ છે. એટલે આજે મચ્છર તો નહીં આવે એ પાકું છે.
શ્વાસ લઈ શકવા જોઈએ ને મચ્છર તે.
મચ્છર શ્વાસ નથી લે.
આપણે નથી લઈ શકતા તો મચ્છર ક્યાંથી લઈ શકે?
હા, સાચી વાત છે. એટલે હવે મચ્છર એક તો આ ધુમાડાના સુગંધથી નહીં નહીં આવે અને શ્વાસ ન લઈ શકે એટલે નહીં આવે. તો ચાલો ફટાફટ આપણે નાસ્તો બનાવી નાખીએ, બધા માટે ચા બનાવી નાખીએ અને પછી આપણે સૂઈ જઈએ. નાસ્તો કરીને હું આવી ગઈ છું ઉપર અને હવે આપણે ભાઈ સવા અગિયાર, સાડા અગિયાર થઈ ગયા છે. સરસ એવું પેટ પૂજા થઈ ગઈ છે. જે હમણાં નાસ્તો બનાવ્યો તો એ જ નાસ્તો કર્યો, ચા પીધી. આજ તો મેં પણ ચા પીધી, મને ઈચ્છા થઈ હતી એટલા માટે. અને હવે આપણે સૂઈ જઈશું અને ફરી એકવાર તમને બધાને હેપી દિવાળી અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી પડતર દિવસના વિડીયોમાં. તો ત્યાં સુધી વિડીયો ગમ્યો હોય તો લાઇક કરતા જાઓ, મિત્રો સાથે શેર કરતા જાઓ, યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા જાઓ અને મને ફોલો કરો ઇન્સ્ટાગ્રામમાં Aditi લાઠિયામાં. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, tata, take care.